નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા મામલતદાર કચેરીમાં આધાર કાર્ડની કામગીરી કરતા કર્મચારીઓ દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવતા હોવાના આક્ષેપ સાથે એક આગેવાને પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા મામલતદાર કચેરીમાં આધાર કાર્ડની કામગીરી કરવામાં આવે છે. અહીં દરરોજના માટે મોટી સંખ્યામાં લોકોનો ટ્રાફિક જોવા મળે છે. અરજદારો સવારથી લાઇનમાં ઊભેલા જોવા મળતા હોય છે. મામલતદાર તેમજ પ્રાંત અધિકારીની કામગીરી સારી છે, પરંતુ આધાર કાર્ડની કામગીરી કરતા કર્મચારીઓ ઉડાવ જવાબ આપતા હોવાના આક્ષેપ સાથે એક આગેવાને પ્રતિક્રિયા આપી અને રોષ વ્યક્ત કર્યો હતો અને આવા કર્મચારી વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગણી કરી હતી. SAMRAT SAMACHAR TALAJA.
નામ?
મારું નામ ઝાકીર પઠાણ, તળાજા શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. છેલ્લા 2 દિવસથી આધાર કાર્ડ માટે આમ પબ્લિક અત્યારે હેરાન થઈ રહેલી છે. અત્યારે અમે 2 દિવસથી ધક્કા ખાઈ છીએ. આધાર કાર્ડની એમ કહે છે કે કનેક્ટિવિટી હાલતી નથી, તો બીજા બધા કામ ચાલુ છે, એક આધાર કાર્ડ પૂરતી જ તે કનેક્ટિવિટી બંધ છે. એનું કારણ શું હોઈ શકે એ અમને ખબર નથી. એક બાજુ અહીંયા ભાવનગર જિલ્લા આરોગ્ય તંત્ર એવા બોર્ડ મારી જાય છે કે ઉનાળાની ગરમીને કારણે લૂ, સ્ટોક, ગરમીથી બચવા માટેના આ ઉપાયો કરવા, છતાંય અત્યારે પબ્લિક તડકાની છેલ્લા 2 દિવસથી સતત આધાર કાર્ડ માટે ધક્કા ખાઈ રહી છે અને ઉપરથી નેટ બંધ છે, જી સ્વાન બંધ છે, એવા બધા બહાના આપે છે. તો આનું કારણ શું હોઈ શકે એ ઉપરના જે કોઈ અધિકારી હોય મામલતદારશ્રીને અમારી જાણ કરવાની કે આ કામ જલ્દીથી ચાલુ કરે અને આમ પબ્લિક અત્યારે ઉનાળાની જે અત્યારે ધક્કા ખાઈ રહી છે એને બધાને રાહત મળે. ગરમીથી તો ઉપરવાળો કદી રાહત આપશે કોને ખબર, પણ આધાર કાર્ડ કઢાવવાના છે એનેથી અત્યારે રાહત આપે તો મામલતદારશ્રીને અમારી વિનંતી છે.